તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે ઠાકોર પરિવારના જમાઈના કે કરણજી ઠાકોરના બેસણાનો વિડીયો જોઈ રહ્યા છો. કમેન્ટમાં બધા ઓમ શાંતિ લખજો. તમે જોઈ શકો છો, રંજીતભાઈ, સંજયભાઈ, મહેશભાઈ, મિલનભાઈ એ આવી ગયા છે. સંજયભાઈ જોઈ શકો છો કેટલા એ થઈ ગયા છે. આ છે રાકેશભાઈ, કેટલા ઉદાસ ચહેરા, ખિલખિલાતા ચહેરા આજે ઉદાસ ચહેરા થઈ ગયા છે ગાઈસ. આ છે મહેશભાઈ ગાઈસ, તમે જોઈ શકો છો કરણજીના બેસનાનો વિડીયો. કમેન્ટમાં ઓમ શાંતિ લખજો, કરણજીને ઓમ શાંતિ લખો. આ છે રંજીતભાઈ. રંજીતભાઈનું તો હૃદય કેટલું ભરી આવ્યું છે ગાઈસ, એમના આંસુડા બંધ નથી થતા ગાઈસ. એક બહેનના ઘરે આટલો દુઃખનો પહાડ પડ્યો હોય ગાઈસ, તો કેમ ઝીલી શકે? આ છે મિલનભાઈ ગાઈસ. બધાના ચહેરા પર કેટલી ઉદાસી છાઈ ગઈ છે. પહેલાં તો ખિલખિલાતો પરિવાર આજે ઉદાસ થઈ ગયો છે ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, બધા કેટલું માણસ આવ્યું છે બેસણામાં ગાઈસ. જેટલા લોકો બી ગુજરાતના હશે બધા આવ્યા છે ગાઈસ. મોટા મોટા કલાકારો પણ આવ્યા છે. તમે જોઈ શકો છો સંજયભાઈ, રંજીતભાઈ, મિલનભાઈ, મહેશભાઈ બધા આવી ગયા છે. રંજીતભાઈને તો હૃદયમાં આંસુ માતા નથી આંખમાં. તો ઓમ શાંતિ લખજો ગાઈસ, કરણજીને આત્માને શાંતિ મળે, કાજલ બહેનની આ દુઃખ સહન કરવાની શક્તિ મળે ગાઈસ.